નમસ્કાર મિત્રો, જય દશામાં. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા ઉપર એક અદ્ભુત વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં લોન રિકવરી કરવા આવેલ બેંકના એજન્ટને દશામાં પ્રસન્ન થયા હતા. મિત્રો, જ્યારે એક વ્યક્તિએ લોન લઈને વાહન ખરીદ્યું હતું અને લોન રિકવરીવાળા વ્યક્તિ તેમના ઘરે આવ્યા હતા, ત્યારે દશામાના ભક્તને દશામાં આવ્યા હતા અને તેમને ધૂણવા લાગ્યા હતા અને તેમને કહ્યું હતું કે આ વાહન તમે લઈ ના જતા, અત્યારે હાલમાં મારો દીકરો ખૂબ જ મુશ્કેલી ઘડીમાં છે. મિત્રો, આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો હતો. મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં કે કઈ રીતે દશામાં આવ્યા હતા આ ભક્તને અને તેમને લોન રિકવરી કરવા આવેલ વ્યક્તિને કહ્યું હતું કે તેનું વાહન ના લઈ જાય. મિત્રો, આવી ઘટના બનતાની સાથે જ આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. તમારું શું કહેવું છે આના વિશે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દશામાં.